નમસ્કાર મિત્રો, નવા એક વ્લોગમાં તમારું સ્વાગત છે. આ દેખી રહ્યા છો તે Jambughoda રીંછ અભયારણ્ય છે, જે Panchmahal જિલ્લામાં આવેલું છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ઝંડ હનુમાન મંદિર વિશે. આ મંદિર Jambughoda ના જંગલોમાં આવેલું છે. તો મિત્રો, આ મંદિરની વાત કરીએ તો આ મંદિર પાંડવોના કાળનું ગણવામાં આવે છે. અહીંયા હનુમાનજીની ભવ્ય પ્રતિમાના દર્શન આપણને થાય છે, જે તમે આગળ વ્લોગની જોશો અને હું તમને એમના દર્શન કરાવીશ. પછી આપણે જે દ્રૌપદીને તરસ લાગતા અર્જુને બાણ મારીને પાણી કાઢેલું તે જગ્યા જોવાના છે આપણે. અને એનાથી આગળ જતાં જે ભીમની ઘંટી, ઘંટીના પોડિયા દેખવાના છે આપણે. તો વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. મિત્રો, આ મંદિર જવા માટેનો મુખ્ય દ્વાર છે, જે તમે દેખી શકો છો. મિત્રો, આ ઉનાળાની ઋતુ ચાલે છે અને એમાં એ એપ્રિલ મહિનો છે, એટલે જે જંગલોના જે ઝાડવાઓ છે એના પાંદડા ખરી ગયા છે, પાનખર ઋતુ છે. પણ આ મોન્સૂન સિઝન, ચોમાસાની ઋતુની અંદર આ આખું જંગલ હર્યુંભર્યું ખીલી ઉઠે છે, ત્યારે સહેલાણીઓ પણ બહુ બધા અહીંયા આવતા હોય છે અને મજા લેતા હોય છે પ્રકૃતિની. મિત્રો, ઉનાળાની ઋતુમાં તમે આવશો તો કંઈક આવો નજારો તમને દેખવા મળશે અહીંયાનો. તો બી હર્યાભર્યા વૃક્ષો છે, પાણી બી નીકળી રહ્યું છે. અને હવે અહીંયા અમે ગાડી પાર્ક કરી દીધી છે. હવે જઈશું ભગવાનના દર્શને. દર્શન કરશું પહેલાં, પછી જે અલગ અલગ જગ્યાઓ છે ત્યાંના તમને દર્શન કરાવશું. તો ચાલો મિત્રો, ભગવાનના ચરણોમાં. મંદિરમાં અમે આવી ગયા છે મિત્રો. ઝંડ હનુમાન. સંખ્યા બહુ ઓછી છે, દર્શનાર્થીઓનો ફ્લો બહુ ઓછો છે, આડા દિવસો છે એટલે અહીંયા શનિવારે અને રવિવારે ભીડ હશે એવું મારું માનવું છે. હું તો ઘણા ટાઈમે આવ્યો છું. આવા છે કિંજલને ચાલતા જઈને મારાથી ગળું જરીક ખરાબ છે એટલે બોલાતું નહીં. અહીંયા મિત્રો તમે દાદાની ભવ્ય પ્રતિમાના તમે દર્શન કરી શકો છો. મિત્રો, અહીંયા રહીને તમે દાદાને તેલ ચડાવી શકો છો, જે દાદાના ડાયરેક્ટ ચરણોમાં જશે. મિત્રો, તમે ઓલ્ડ તસવીરની પણ દર્શન કરી શકો છો. ત્યારે દાદાની મૂર્તિ કંઈક આ ટાઈપની દેખાતી હતી, જે તમે ફોટામાં દેખી શકો છો. અને અહીંયા આજુબાજુનું વાતાવરણ આ ટાઈપનું છે અહીંયા તમે જોઈ શકો છો. બેઠા છે અમારે નિલેશ, કિંજલ, મનીષા.
મિત્રો, તમે અહીંયા આવો છો તો આપણે દેશી ગામડાના વ્યંજનોની પણ મજા લઈ શકો છો. અહીંયા વડા ઢેબરા મળે છે, ભજીયા મળે છે, રોટલો શાક મળે છે દેશી, બહુ મજા આવે છે. અને વાંદરાને બી મેં ખવડાવતો પણ ઉપર ઝડપ મારી હતી, તમે દેખી શકો છો. ભીમની ઘંટી તરફ જવાનો રસ્તો. મિત્રો, આ આગળ જતાં તમને એક પૌરાણિક મંદિર દેખવા મળશે, જે બહુ જ જૂનું દેખા એમ દેખાઈ રહ્યું છે, જેમાં ઝાડવાએ પણ મંદિર ઉપર પૂરો પોતાનો અધિકાર જમાવી લીધો એવું લાગે છે આપણને દેખતા. અને અંદર દેખીએ છે તો અંદર તો કંઈ જ છે જ નહીં. આ છોકરાઓનો રમકડા અને થોડો ઘણો કચરો પડ્યો છે, પછી બીજું કંઈ છે નહીં. ખંડેર છે,
બહુ જૂના જમાનાનું છે ને.
જમાનાનો એકદમ. હા,
હા, પથ્થરથી બનાવી છે ને એ વખતની એ તો.
બધું કવર થઈ ગયું આખું. હા મિત્રો, પછી આ રસ્તો ભીમની ઘંટી તરફ જાય છે, તો અમે ભીમની ઘંટી તરફ ચાલ્યા છીએ. મિત્રો, આ દેખી રહ્યા છો એ ભીમની ઘંટી છે, જેમાં Pach pandav પોતાના અજ્ઞાતવાસ દરમિયાન અનાજ દળતા હતા આમાં. અને આ ભીમ જે ઘંટીના પોડિયા દેખીને તમે અંદાજ લગાવી શકો છો કે જેને આ ચલાવતા હશે એ માણસના કદકાઠી કયા પ્રકારની હશે અથવા તો કેવી હશે એ તમારે અનુમાન લગાવવાનું રહ્યું. મિત્રો, તમે દેખ દેખી રહ્યા છો જે આ નાના નાના પથ્થર ગોઠવવામાં આવે છે. અહીંયા અમારે આ બાજુની લોકોની એવી માન્યતા છે કે જેટલા પથ્થર ગોઠવે એટલા માળનું તમે ઘર બનાવી શકો, એટલે મતલબ એટલી તમને સફળતા મળી શકે એવું લોકોનું માનવું છે. તમે અહીંયા જ્યાં દેખશો ને તે જગ્યાએ તમને આવા ઢગલા દેખેલા કરેલા દેખવા મળશે. એ ગોઠવી ગયા છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ, એટલે આ ફ્યુચરમાં બિલ્ડર બનવાનો એવું લાગે છે, એટલી સફળતા મળશે એવી માન્યતા છે. આ ભાઈએ બી એટલા જ કંઈક ગોઠવ્યા છે. આ દેખી શકો છો ઠેક ઠેકાણે બસ આ રીતે જ ટોળેલા કરી મૂક્યા છે. આ દેખાય છે પૂરા જંગલમાં, અહીં બધી જ બાજુ એ રીતે ચારે દિશામાં. અને પેલી દેખાય છે આ બધા પબ્લિક ઊભી છે, ઘરે ભીમની ઘંટી છે. આ કંઈક શિલાલેખ છે, શું લખેલું છે, કઈ ભાષામાં લખેલું છે કંઈ ખબર નહીં, પણ કંઈક લખેલું છે ખરું. બધા અવશેષો પડેલા છે.
બસ અહીં તો હું એકલો જ છું, કોઈ દેખાતું નહીં. ચકલું બી. पूरे जंगल में मैं अकेला ही हूँ। देखो અવશેષો.
મિત્રો, ઉનાળો ચાલે છે એટલે આખું જંગલ સૂકું થઈ ગયું છે, પણ આ જ જગ્યા ચોમાસાનીમાં તમે આવો તો તમારું મન મોહી લે છે.
આ બી
એકદમ નેચરના કુદરતના ખોળામાં જઈને બેઠા હોય એવું લાગે છે તમને. તો ચોમાસાનીમાં ખાસ આની વિઝિટ કરજો તમે. અને અત્યારે બી આવો તો બી અલગ જ, આનો બી અલગ જ નજારો હોય છે ઉનાળાનો.
આ હનુમાન દાદા છે, હનુમાન દાદાની મૂર્તિ અને મંદિર છે ખંડેર. પાંડવોના વનવાસ દરમિયાન દ્રૌપદીને તરસ લાગતા અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી કાઢેલું તે જગ્યા છે આ. તમે દેખી શકો છો. અત્યારે ઉનાળો ચાલે છે, એપ્રિલ મહિનો, તો બી આટલું બધું પાણી છે ફૂલ કોળીમાં અહીંયા થઈને જાય છે પાણી. દેખો વહે છે. હા,
ઝાડવા.
પાણી વહીને જાય છે આજની તારીખમાં બી કેવું ખળખળ ખળ.
I hope કે બ્લોગ તમને ગમ્યો હશે મિત્રો. જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવા નવા બ્લોગમાં ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.